તાર મારે અમદાવાદ જવાનું હોય ને તો મને 5 વાગે ઉઠાડી દેજે ને.
હા, તો કઈ વાંધો નહીં, પણ મને વહેલા થોડા 4 વાગે યાદ કરાવી દેજો. આમ જો ને લા, આમાં ચી મસ્ત સ્કીમ હે, એક ખરીદો ને એટલે એક ફ્રી હે.
પણ પેલા એકના ખરીદવાના તો પૈસા હોવા જોઈએ કે નહીં? આ તો ઉધારવાળાના વ્યાજના પૈસા ગણી રહ્યો.
હા બ્રો લા.
હા, બોલ.
સુરતની ટિકિટ કરાવી દો ને.
શું કરવા?
મારે શોપિંગ કરવા જવું હે.
ત્યાં શું શોપિંગ કરવા જવાનું તારે?
મારે સાડી લેવી હે, કુર્તી લેવી હે, ડ્રેસના કાપડ લેવા હે, બધું ઘણું બધું લેવું હે.
આ તો તારો ભાઈ તો બધું અહીંયા મળે હે.
હા, તો અહીંથી લેવડાવી દો હેડો.
આ ફસાવાના ધંધા હે.
પતિએ એની પત્નીને કીધું ઈ કે તારો કંટ્રોલ ગજબનો છે હો. કે કેમ? કે 400 ડાયાબિટીસ છે તને, પણ કોઈ દી જીભ ઉપર આવવા નથી દીધી. કોઈ દી સારું બોલે જ નહીં. બોલો, હા, ગમે એવી હારી લે, તમને ક્યાં કલરની ખબર પડે? હા, ખબર નહોતી પડી એટલે જ ન્યા કીધું ભંગાવા આવ્યા.
અરે, આ મીનાક્ષી ફોન આવે તારે.
આ સ્પીકર ફોન કરીને મૂકો ને. હા, બોલ મીનાક્ષી.
નીરુ, મારા ઘરે મહેમાન હતા, થોડી ખાંડ ખૂટી રહેતી પડી હે તાર જોડે?
એ હારું હારું, તને જોઈન કો મારે ખૂટી રેવાઈ હતી. એ સાંભળો.
હાલો ભાભીજી, ઓલી ખાંડ મગાવી હતી ને તમે?
અરે, તમારે ક્યાં તકલીફ લેવાની જરૂર હતી? હું અહીં લઈ જત તો.
એમાં હું તકલીફ હોય? હું હોય ત્યાં સુધી તમને તકલીફ પડવા દેતો હોઈશ.
મને ટેસ્ટ કરાય બસ એક જ.
બધાનો ટેસ્ટ સરખો જ છે.
રૂમાલ લઈ તો એક.
એક રૂમાલ ન લઈએ કે હું ન હોત તો તમારું શું થાત?
ભલું.
શું જોવે છે?
રસોઈ શો.
એટલા વર્ષોથી રસોઈ શો જોવે છે, તારી રસોઈમાં કોઈ દી ઠેકાણા આવે છે?
તમે રોજ કોણ બનેગા કરોડપતિ જોવો જ છો ને?
હા.
તમારી લાંબી ઉંમર હાટુ કરવા સત વ્રત રહેવાની છે.
એમ તો હું કઉ છું, તું કરવા શોધ કરતા છે ને મૌન વ્રત રાખી લે. મારા 15-20 વર્ષ આમણો વધારે જીવી જાય.
મારે નાનપણમાં એક સપનું હતું.
કેવું સપનું?
મારા ઘરવાળાની હું ખૂબ સેવા કરું.
સેવા કરતા તો તને કોઈ દી જોઈ નહીં.
નાનપણ પૂરું, સપનું પૂરું.
તમે હમણાં હાવ નવરા બેઠક, નળ તો બદલાઈ ગયો.
બહુ કરી આ નળે તો વાંદરી પાનું લે.
વાંદરી વાંદરી કરતા નહીં, તમારે બદલાવો તો બદલાવો, મારે હાટું નથી બદલાવતા.
ડોબી ઓલી સકડી વાળું પાનું આવે એને વાંદરી પાનું કહેવાય. ત્યાં લેતી આય.